Good morning. તો ગાઈસ, આપણે આજે કામે જવાનું થઈ ગયું મોડું. અને આમ જો ગાઈસ, આપણે ઘરે કોઈ માણસ કોઈ દેખાતું નહીં હોય. અને જો ગાઈસ, દાડીએ વહી ગયા, કોઈ નહીં ને. આપણે આટલું ખાલી ગાઈસ ચા રાખીને ગયા છે. આપણે આટલું રોટલી પણ નથી ગાઈસ. તો ફટાફટ આપણે ગાઈસ ચા પી લઈ. અને ગાઈસ, આજે આપણે થઈ ગયું મોડું કામે જવાનું. ખબર જ નહીં ગાઈસ, આપણે કંઈ ઉઠાણું જ નહીં. નરેશભાઈ કેનાલ વાઈટ જોવે અને આપણે અત્યારે વાગી ગયા છે 8:15 થઈ ગઈ ગાઈસ આપણે. તો ગાઈસ, આપણે અત્યારે તો ખાલી ચા જ પી લો છે. મોડું થાય ને એટલે ગાઈસ ચા પી લી ફટાફટ. ચા ગાઈસ આપણે ઠરી ગયો, ચા પણ ઠરી ગયો. તો ગાઈસ, આપણે હવે હાલ્યા જઈએ કામે. ઘરને આડું કરવાનું બાકી રહી ગયું. ઘરને તાળું ન મારવું, ખાલી આમ તો આમ કરી નાખી. ચાવી મારી દીધા. તો ગાઈસ, આપણે તાળું મારી દીધું, ચાવી હતી નહીં મેલતી. આપણે વાયલા જઈએ કામે. આજ તો ગાઈસ મોડું થઈ ગયું. નરેશભાઈ ખીજાય છે નહીં સારું. નરેશભાઈ કેનાલ વાઈટ જેવા ગાઈસ આપણે. તો ગાઈસ, આપણે વાયલા જઈએ કામે કેનાલે. નરેશભાઈ વાઈટ જોવે, કંઈ ખબર નહીં હજી શું કરે. નરેશભાઈ ખીજાય કે નહીં ખીજાતા. આપણે વાયલા જઈએ કેનાલે. આપણે કેનાલે પગી ગયા છે ને, આપણે ટિફિન લઈ લઈએ અને આપણે એક આ પેટ્રોલનો શીશો લઈ લઈએ આપણે. એ આપણે કાલ પેટ્રોલ નાખ્યું હતું બાઇકમાં, આજ ફરીને લઈ લઈએ. આજે આપણે પાછું પેટ્રોલ નાખ લેતું આવવાનું આપણે હમણાં પરથી પેટ્રોલ પંપથી. ગાઈસ, આપણે આમ જો નરેશભાઈ વાઈટ છે. હા, તો ગાઈસ મીકી ગયા છે લુંગીને. ગાઈસ, ડેલોની ઉપર લાડુ કરી દઉં. લાડુ કરી દીધો, શીશો પડી ગયો આપણો પેટ્રોલ હાથમાં હેઠે. જો ગાઈસ, નરેશભાઈ આપણે વાઈટ છે આમ જો. તો ગાઈસ, આપણા વાયલા હમણાં પર કામે. નરેશભાઈ શું કહે છે ખબર નહીં, પણ આપણે સીધા કામે. નરેશભાઈ પછી ગઈ તો વાઈટ જો. ગાઈસ, આપણે વાયલા હમણાં પર કામે.
હું કહેતો હાર્દિક? હા, ટાઈટ તમને ન હોય?
આપણને નો ટાઈટ હોય.
આ સાંયે તડકે એવું રહેવાય ને.
ટાઈટ ઈ તમને ભાઈ.
ગાઈસ, આપણે કામે પોગી ગયા. આમ જો ગાઈસ, આપણે કેટલું મોડું થઈ ગયું, તડકો થઈ ગયો થોડો થોડો. તમે જો ગાઈસ, થોડો થોડો તડકો થઈ ગયો. ગાઈસ, આપણે 10, 10:30 કામે પહોંચી ગયા, બોલો. નાસ એમ જો નવા કપડાં પહેરે હે ને ગાઈસ. પછી જો ગાઈસ, આપણે કડિયા ચણે છે અને આપણે હજી તો ગાઈસ પિંજરા જ બનાવવાના. આમ આંકડીને એવું લઈ લે હતું. આજ તો ગાઈસ મોડું થઈ ગયું ને, એટલે થોડુંક ખાવામાં પણ આપણે મોડું કરવું જોઈએ. આમ આંકડીને ઠેલો લઈ લઈ. હું આજે આંકડીને એવું લેતા જઈ. માં મસ્ત. ત્રણ આંકડી અને એક ચોકનું ડબલું. હવે આપણે હાલે પિંજરા બનાવવા. સમજી ભાઈ પિંજરું ઉતારે છે, તો આપણે પિંજરું બનાવવા માંડશું. ગાઈસ, હું ને રામજીભાઈ બાંધી પિંજરું અને મહેશભાઈ આપણે વારે રીંગુ. રીંગુનો ગાઈસ આપણે થોડોક રીંગુ વાળો બાકી હતી ને, એટલે આપણે મહેશભાઈ રીંગુ વારે અને હું રામજીભાઈ બાંધી પિંજરું. અને ગાઈસ, આપણે આમ જો એક એન્કોર બાંધી મેક દીધું આ બાજુ નીચેની સાઈડ અને બીજું એન્કોર અને બીજા આપણે ગાઈસ નિશાન મારી મેક દીધા છે. અને હજી તો પિંજરા બાંધવાનું બાકી ઘણા છે, તો પિંજરા બાંધવાનું ચાલુ કરી દઈએ. ગાઈસ, આપણે એક આ એલ વાળું પિંજરું બનાવવાનું હોય. અહીંયા જો ગાઈસ, આપણે કોલામ બીમ આવે છે, અહીંયા કોલો ઊભો કરવાનો છે ને ગાઈસ, એટલે આપણે એલ વાળું પિંજરું છે અને આપણે બાંધવાનું હોય અહીંયા જ બાકી છે. અહીંયા પણ કોલો ઊભો કરવાનો હોય ને ગાઈસ, એટલે ગાઈસ, આપણે એલ વાળું પિંજરું બનાવે ને આપણે બનાવવાની છે જારી. ગાઈસ, આપણે આવી ગયો ચા, તો ચા ને પી લઈએ. તો આવી ગયો ને ચા, રામભાઈ પીવે, આપણે પણ ચા પી લઈએ.
તારી ફૂટ હોય ને તો દોઢના પાયા.
ગાઈસ, આપણે ચા પી લીધો. નરેશભાઈ ને રામભાઈ પિંજરું બાંધે એલવાળું અને આપણે બાંધવાની છે જારી. તો જારી આપણે બાંધી નાખી.
પછી ડગવાનું નથી હવે.
આપણે કોલમ બીમ કરી નાખ્યો ઊભો અને જો ગાઈસ, આપણે ભરવાનું પણ ચાલુ કરી દીધું. અને હવે ગાઈસ, આપણે ભરવાનો છે સામાન. અહીંયા આપણે પિંચ બીમ કરવાનો છે ને ગાઈસ આપણે, તો એટલે હવે ટ્રેક્ટર આવી ગયું છે જોન ડિયર અને આપણે સામેની સાઈડ સામાન ભરવાનો છે. આપણા કોલમ બીમનું ભરી દે.
અને કારા કરવાના. હાલો.
તો હવે ગાઈસ, આપણે જવાનું છે સામાન ભરવા. એ પણ ગાઈસ, આપણે જરા સેટું નથી, આપણે સામે જ છે. તો હવે આ જો ગાઈસ, સામે દેખાય ને આપણે, અહીંયા આપણે પાટો જ કર્યો હતો, તો અહીંયા આપણે સામાન ભરીને અહીંયા કરી નાખવાનો. ગાઈસ, આપણે હવે સામાન ભરી આવી, પછી આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે આ ફરમાને વાલ પ્લેટ રહી ને અહીંથી ભરવાનું છે. અને નરેશભાઈની ગાઈસ આપણે છે ને વાંહે આપણે ઓલી આપણે જીરું ને એવું પાવે ખબર, આપણે ફુવારા નાખી એની લાઈન આવે ને ગાઈસ, એની વાંહે લાઈનમાં વળી ન જાય ને એના માટે વાંહે એંગલું મારેલી છે ને, તો નરેશભાઈ રામજીભાઈને એક ટ્રેક્ટરવાળાની હતા ગાઈસ આપણે છોડે છે. તો આપણે અહીંથી ગાઈસ સામાન ભરવાનો જો રહ્યું ને, તો ગેટ તો ન ખોલવાનો, એ તો આપણે વંડી ટેકી જવાનું. અહીંયા ગાઈસ આપણે પાટો કરી નાખ્યો હતો, આપણે આ રહ્યો ને પાટો આપણે જ કર્યો હતો અમરાપુરમાં. અને આ ગાઈસ આપણે જો એક જ મિનિટ દિવાલ ઉપર ચડી જાઉં. અને ગાઈસ, આ મસ્ત મજાનું જો કેવું તલાવ જેવું કર્યું, કાગળ રાખીને અને અંદર પાણી ભરી દીધું, નાવા લેવું. તો આ રહી આપણા ફરમાં અને આ છે આપણે વાલ પ્લેટો અને કંઈક આપણા પેકિંગનું ભરવાનું હોય અને આ વાલ પ્લેટને એવું અહીંથી ભરીને ખાલી સામે જ લઈ જવાનો. થોડોક જ સામાન છે. નરેશભાઈની પેલા એંગલનું ફોન નાખે ને પછી કહે છે ટ્રેક્ટરનું પાછું ઠાઠું મારશે. હજી તો એંગલનો છોડે છે હજી જો. તો ગાઈસ, અમે આપણે ખાવાનો ટાઈમ થઈ જાય છે. હજી આ સામાન ભરી જાય તો સારું, ને કે ખાઈને પછી ભરવાનું થાય. તો આપણે એંગલ જો નરેશભાઈને છોડ નાખી અને હવે ટ્રેક્ટર લઈને આવે.
લારું ભરી લીધું. અને જો ગાઈસ, આપણે 10 વાળી વાલ પ્લેટ, 8 વાળી, 7 વાળી અને 2 બાય 3, 2 બાય 2ના અને દોઢના ગાઈસ આપણે હાથે ફરમાં ભરી દીધા અને પેકિંગ એ ભરી દીધા. અને ગાઈસ, રામભાઈ કંઈ કામ હતું એટલે વહી ગયા અને આપણે ખાલી પેકિંગ ભરવાના જ બાકી હતા. તો ગાઈસ, આપણે હાથું આખું લારું ભરી લીધું અને આપણે હવે લારું લઈને ઓલી બાજુ જવાનું છે, જ્યાં આપણે ગાઈસ ઉતારવાનું છે. પણ અત્યારે ગાઈસ આપણે વાગી ગયો છે 1 અને આપણે બેવાનું ખાવા, ખાઈને ગાઈસ આપણે લારું ઉતારવાનું. અને ગાઈસ, આપણા ફર્મમાં બે આંકડી નીકળી, એ આંકડી ગાઈસ આપણે અહીંયા મેકી પડી ન જાય. તો ગાઈસ, આપણે હાથની ધોઈ અને ખાઈને ગાઈસ આપણે લારું ઉતારવાનું છે. ખાઈને આપણે બે કે કામે ચડીને ત્યારે આપણે લારું ઉતારવાનું. ત્યાં સુધી તો ગાઈસ આપણે એને ભર્યું મેક દેવાનું છે. તો આપણે આ પાણી ભર્યું ને આપણે કર્યું છે તલાવ જેવું મસ્ત. જો આપણે પાસે હાથમાં આબુ છે અને તલાવ જેવું મસ્ત કર્યું ને. ગાઈસ, આપણે હાથ ધોઈ નાખી. હજી એક અહીંયા પટ્ટું પડ્યું છે, બે અહીંયા, બે તો આપણે ગાઈસ અહીંયા રાખશું, હા એક આપણે નાખી દઈશું લારામાં. તો ગાઈસ, આપણે હાથ ધોઈને ખાઈ લઈ અને હજી તો આપણે ટ્રેક્ટર અહીંયા બાજુ લઈ જવાનું છે. તો પહેલાં તો ગાઈસ આપણે હાથનું ધોઈ લઈ અને પછી આપણે ખાવા બેસી, કેમ કે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ખાઈ બેન પછી આપણે 2 વાગે કામે ચડવાનું હોય. ત્યાં સુધી તો ગાઈસ આપણે આરામ કરશું. અને ગાઈસ, આપણા ફરમાં એટલા ભર્યા અને વાળ પ્લેટો એટલે એવું ગાઈસ થાકી ગયા ને હાથ તો આમ હાવ જો કારા જ છે. હાથને એવું આપણે નીરમાં આબુ ધોઈ નાખશું એટલે આપણા આ ઓઇલવાળા હાથ વહી જાય. તો હાથ હવે ધોઈ લઈએ. આપણે હાથ ધોઈ નાખ્યો પણ આપણે ગાઈસ ઓઇલવાળા હાથ ન ગયા, નીરમાં આબુ ધોયા પણ તો ગાઈસ હાથ ન ગયા. તો ગાઈસ, આપણે નરેશભાઈ ટ્રેક્ટર લઈ છે, આપણે ટ્રેક્ટર નથી લઈએ, કેમ કે આપણે આવડે તો હે પણ ટ્રેક્ટર અને નરેશભાઈ લઈ જાય ને એટલે સારું. આપણે હાલે હાલે જઈશું આમ. નરેશભાઈ તો ટ્રેક્ટર લઈ લેશે, શેટર ને આપણે લુંગી લેતા જઈએ. હવે ગાઈસ આપણે બેસી ખાવા, આપણે હવે બેસી ખાવા. હા ભાઈ, નરેશભાઈ હાથ ધોઈ નાખ્યા. અને તો ગાઈસ આપણે ટ્રેક્ટર પણ પાછું આમ લે ઓલી બાજુ. હવે ગાઈસ આપણે શેટર આમ મૂકી દઈ અને આપણે હવે ખાઈ લઈએ ગાઈસ આપણે. તો આપણે ટિફિન અહીંયા પીડ્યા. આજ જે રસ્તામાં ન બેવું, અહીંયા ટ્રેક્ટર ને એવું હાલે ને તો ધૂળ ઉડે નાખે, ખાવામાં ના મજા આવતી. આપણે ટિફિન લઈ લઈએ તો આપણું નરેશભાઈ એમને ખાવું તો ભલે, આપણે તો ખાઈ લઈએ.
હા, લેતા જઈ નરેશભાઈ ટિફિન, એવું ના કરાય. તો ટિફિન આપણે નરેશભાઈને લઈ લીધું. તો ગાઈસ, આપણે હવે ખાઈ લઈએ, ભૂખ બહુ લાગી છે, તો હવે આપણે ખાઈ લઈશું. ખાઈ લીધું હે નરેશભાઈને, રામજીભાઈ ખાય છે. અને ગાઈસ, આપણે કોલમ બીમ ભર્યું છે, બાકી કોલમ બીમ ભર્યો છે. પહેલાં તો આપણે દાબડાની દિવાલ ઉપર હાલે છીએ. આપણે કોલમ બીમ હજી ગાઈસ હવે પિંજરું બાંધ્યું અને બપોરે ને બપોર પડી લીધું. જો ગાઈસ, આપણે કંઈક આવી રીતના ભરેલો ડગતો ને ચરાય. આમાં કાંકરી ઓછી દેખાય, સિમેન્ટ અને કાંકરી નાખેલી છે. અને આ બાજુ ગાઈસ આપણે દિવાલ ચણેલી. તો આમાં ગાઈસ કેવું હતું, કડિયા આવ્યા હતા અને અમે પણ આવ્યા હતા. અમારે તો ગાઈસ પિંજરા બાંધવાના હતા, એટલે કંઈ વાંધો હતો નહીં, અને એમને ચણવાનું હતું. અને હવે ગાઈસ આપણે બપોર પછી આપણે ઉતારવાનું હોય ટ્રેક્ટરનું લારું. આપણે આમ જો ભરેલું પડ્યું હોય ને, ત્યારે બપોર પછી આપણે ઉતારવાનું હોય. આપણે ઘડીક આરામ કરશું અને આપણે 2 વાગે ગાઈસ કામ ચાલુ કરવાનું છે. ઘડીક આપણે હવે આરામ કરી લઈએ બે, અને આપણે ઉતારવાનો છે સામાન. રામજીભાઈ ચડાવી દીધી બાયું, આપણે પણ ચડાવી દીધી બાયું, એટલે આપણે લુગડા ન બગડે. અને ગાઈસ, આપણે આખું લારું ખાલી કરવાનું આપણે આના ઉપર. તો આપણે સામાન ઉતારવાનું કરી દી ચાલુ હરવે હરવે. અને તડકો એવો. 10 વારી વાલ પ્લેટ ને 8 વારી 7 વારી નાના મોટા કટકા ઉતારી નાખ્યા અને ખાલી દોઢના ફરમાં બાકી છે ઉતારવાના. અને આપણે આખા ફરમાં પણ ઉતારી નાખ્યા. અને આપણે આવી ગયો ચાની પીલી.
આ કે ના
ચલો ગાઈસ, આપણે હવે ચા પી લીધો છે અને પાછું આપણે કરી દઈએ ઉતારવાનું ચાલુ. હવે ખાલી દોઢના એક જ ફરમાં રહ્યા છે, દોઢને એક જ ફરમાં બાકી છે ઉતારવાના. બીજા ભાઈ સામાન ભરવા જવાનું હોય છે. આપણે હંધો સામાન ઉતારી નાખ્યો અને આપણે હવે જવાનું છે મેરુભાઈના ઘરે ભરવા. અહીંયા ગાઈસ તબેલો બનાવ્યો ને જવાનું. નરેશભાઈને દઈ દીધું નહીં ટ્રેક્ટર હાંકવા. હલો રામપા. રામપા ના લઈ જવાનું, જવા દો. આટલો જવા દો નરેશભાઈ.
હા, ડ્રાઇવિંગ કરે.
લાય વાયનો સીન લઈ દે.
પાછળનો સીન ના લેવો.
ગોડાઉન.
ગોડાઉન ને ના ના લેવાનો.
ગોડાઉનમાં કેટલી જગ્યા છે, કેટલી ગાયું છે.
બસ આપણે વાલાજી સામાન ભરવા યાર ના આમ પણ થઈ ગયું ફૂલ ઉતરે. સામે પડ્યો ને સામાન અહીંયા આપણે ગાઈસ ભરવાનો છે. આપણે મેરુભાઈ ઘરે ન ભરવાનો ગાઈસ, આપણે સામે પડ્યો ને એ જ સામાન ભરવાનો છે. ટ્રેક્ટર લે નરેશભાઈ પાછું. વાહ, ગલોડી આવી જઈને હડી. તો ગાઈસ, આપણે હવે સામાન ભરી લઈ પછી આપણે જવાનું છે અહીંયા આપણે કામ હાલે અહીંયા. તો સામાન ગાઈસ આપણે હવે ભરી લઈ પાછું મારી ટ્રેક્ટર. તો સામાન આપણે આટલો જ ગાઈસ સામાન ભરવાનો. બીજે એક લિંટરના ટેકા એમ કંઈક કહેતા હતા. આપણે ભરી લઈ સામાન. હા, દાદા છે અહીં સામાન ભરી લીધો અને આપણે હવે જવાનું છે મેરુભાઈના ઘરે. આપણે હવે જવાનું છે મેરુભાઈ ઘરે સામાન ભરવા. અહીંયા ભરી આવી.
બંધ થઈ ગયું તેમાં ટાઢું પાણી ભર્યું.
અહીંયા સામાન ભરવાનો મેરુભાઈ અને ગાઈસ, આપણે મેરુભાઈ અહીંયા બનાવે છે તબેલો ગાયોનો અને ભેંસુનો. જો ગાઈસ, કેટલો બધો પલોટ છે ને. તો અહીંયા ગાઈસ આપણે, તો
એક નહીં નહીં એ કઈકમાં
ગાઈસ આપણે તબેલો બનાવે મેરુભાઈ અને આપણે હમણાં ગાઈસ પડી ગયા હેઠા. તો આ જો ગાઈસ, આપણે ફરમાની હું તો ભરવાનું છે.
કલાકો પાછળ.
આમ જો ગાઈસ, હાથે લાર ઊંચું થાય જો. તો ગાઈસ, આપણે હવે અહીંયા સામાન ભરી લઈ મેરુભાઈ અહીં ફરમા હતા ભરી લીધા છે. હવે ખાલી વાલ પ્લેટ જ બાકી છે ભરવાની અને થોડી ઘણી ઓલી બાજુ વાલ પ્લેટ પડી છે અને બીજી એન્કર પડી છે. અને ગાઈસ, આમ જો ફરમાન સાઈડ બરાબર તો ફરમાન થપ્પો થઈ ગયો 6 બાય 6. એટલે આમે તેની કાંડીએ અને આમને તેની કાંડીએ બે બાજુ એવી રીતના ફરમા હમાડ્યા છે. ઘણા ફરમા છે, લગભગ 70-80 ફરમા છે. અને બીજી તો આપણા ગાઈસ આ વાલ પ્લેટ અને ઓલી બાજુ વાલ પ્લેટ પડી છે અને નાના મોટા પેકિંગ. હવે એટલું ગાઈસ ખાલી ભરવાનું રહ્યું છે. પાણીનું પીવા બેઠા હતા. રામભાઈએ પાણી પીધું, નરેશભાઈ વાત કરે ઓલો ભાઈ આવી રે. ગાઈસ, આપણે હવે મેં મોકલતો છે, પાછું કામ ચાલુ કરી દઈએ આપણે. આ વાલ પ્લેટને એવું ભરવાનું, તો કામ ચાલુ કરી દઈએ આપણે. ગાઈસ, આપણે આખું સામાન લારું ભરી લીધું અને આપણે હવે જવાનું છે ઠલાવા. જો ગાઈસ, આપણે ભરી લીધું આખું સામાન, વાલ પ્લેટ, ફરમાન એવું. હવે આપણે જવાનું છે ઠલાવા. સામાન ઉતારવાનું છે, ટ્રેક્ટર લેવાનું પાછું. નરેશભાઈ કે સીધે સીધું આવો તો.
નરેશભાઈ, સીધે સીધું આવવા દો. તો ગાઈસ, આપણે હવે અહીંયા સામાન ઉતારવાનો છે. અહીંયા આપણે પ્લેન્ચી બીમ કરવાનો હોય ને, એટલે આપણે અહીંયા સામાન ઉતારવાનો છે. તો ટ્રેક્ટર લેવડાવી પાછું. આપણે વાલ પ્લેટું અને નૂના ટપ્પા અને થોડા ઘણા ગાબડા આપણે ઉતારી નાખ્યા. આ ગાઈસ, આપણે આવી ગયો ફરીને ચા. ચા ને એવું પી લઈ. નરેશભાઈ ખાઈ છે ખારસિંગ, આપણે પીવાનું ચા. રામભાઈની ગાઈસ આપણે ચા પીવે, આપણો પણ ચા. નરેશભાઈ ખાય છે ખારસિંગ. નરેશભાઈ ચા ન પીતા ને એટલે આપણે ચા પીતો હોય ને, આપણે હવે કરશું ફરમાં ઉતરવાનું ચાલુ. અને ગાઈસ, આપણે ફરમાને થપ્પો આપણે અહીં જ મારવાનો છે. તો આપણે ઉતરવાનું ચાલુ કરી દઈએ, વહેલા પતી જાય ને સાંજે ગાઈસ આપણે થશે મોડું, તો આપણે કરી દઈએ ઉતારવાનું ચાલુ. એ 5:30 અને આપણે જો ગાઈસ, આપણે આજે વહેલા લારું ખાલી કરી નાખ્યું અને આપણે હવે જવાનું છે ઘરે. તો આજ ગાઈસ આપણે જવાનું વહેલા રે. અને આમ જો ગાઈસ, આપણે ઘણા ફરમાં ઉતાર્યા, લગભગ 150 જેવા ફરમાં ઉતાર્યા. અને બીજી તો ગાઈસ આપણે વાલ પ્લેટ હતું. તો ગાઈસ, આપણે હાથને ધોઈને હાલાજી ઘરે. નરેશભાઈ રામજીભાઈની હાથ ધોવે છે, આપણે બાકી છે. આમ જો ગાઈસ, ઓઇલ વાળા હાથ છે ને, હાથને એવું ધોઈ લઈને હાલાજી ઘરે.
પાણી વજાઈ ગયું.
એ જ આપણે ન જોવાનું હોય. કદાચ એમ જાલીને ઊભો હોય, આપણો હાથ અડી જાય ને બેલર.
ભાઈ, જાવ દો આપણે નાસ્તો. તો ગાઈસ, આપણે તમે રામજી પણ ઉતારી દીધા બોડી અને આપણે હવે જવાનું છે ઈશનપુર. ગાઈસ, આપણે કેનાલે પગી ગયા અહીં. જો ગાઈસ, આપણે કેનાલે પગી ગયા અહીં અને આપણા હાથમાં આજ ટિફિન જ છે. અને ગાઈસ, આપણે આજ પેટ્રોલ નથી લાયા, કેમ કે આપણે કાલે યોગાભાઈ કામે જવાનું થાય છે ને, અહીંયા આપણે પેટ્રોલ નાખી દઈશું. તો ગાઈસ, હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક નવા એક બ્લોગમાં. બાય બાય.